Satadhar ના Vijaybapu ઉપર અત્યાર સુધી અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે. એમાં પછી જમીન કૌભાંડના આક્ષેપો હોય કે સત્તાધારમાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપો હોય, અનેક એવા આક્ષેપો aapagiga ઓટલાના મહંત એટલે કે narendra bapu દ્વારા લગાડવામાં આવ્યા છે. હવે narendra bapu દ્વારા એક વિષયને લઈને સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમને વિજય બાપુને લઈને સૌથી મોટો ખુલાસો કરતા શું કહ્યું હતું અને નિર્ભય ન્યૂઝના માધ્યમથી તેમણે કયો મોટો ખુલાસો કર્યો હતો, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સત્તાધારનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે સત્તાધારના વિવાદમાં એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે અને અત્યાર સુધી અનેક એવા બાપુ દ્વારા આના ખુલાસા કરવામાં આવ્યા છે, પરંતુ narendra bapu અવારનવાર સત્તાધાર વિવાદને લઈને અનેક એવા ખુલાસા કરતા આવ્યા છે. ત્યારે હવે સૌથી પહેલા તો નરેન્દ્ર બાપુને સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
તમે એવું કહો છો કે vijay bhagat બોલતા નથી, તો હવે એનો જવાબ હું કેવી રીતે આપી શકું?
હમ
Vijay ભગતને બોલાવવા માટે ગઈ પચીસ તારીખે રાજકોટનું ઘણું ખરું મીડિયા કે અનેક ચેનલો અગાઉ જાણ કરી અને પછી ત્યાં પચીસ તારીખે ગયા. તો પચીસ તારીખે એ બોલ્યા, તમને નથી સંભળાણું. Vijay ભગતે જવાબ એ દીધો, પણ તમે લોકો પ્રેસ મીડિયાવાળા ન સાંભળો તો એમાં એ તો તમારો વાંક છે, એમાં પ્રેસ મીડિયાનો વાંક થોડો છે.
હમ એમને કોઈ જવાબ જ નથી આપ્યો, નથી એ બોલી રહ્યા.
અરે આપ્યો, તમને ખ્યાલ જ નથી. તે દિવસે ત્યાં હતા, એનો હું હમણાં તમને ઓડિયો આપું.
હમ
શું તમે વાત કરો, નથી આપ્યો, આ ખોટી વાત છે. એ બોલ્યા, એને મીડિયાને અંદર ન આવવા દીધા, મીડિયાને ધક્કા મારીને બહાર કાઢ્યા, કોઈ અંદર નથી આવવું.
હમ
પછી એક શબ્દ તો બોલ્યા કે હું આ જગ્યાના મહંત થવાને લાયક નથી. આ રહ્યો મારી પાસે ઓડિયો. અને ઈ ન બોલ્યા હોય તો તમે વોઇસ ટેસ્ટિંગમાં મોકલાવી દો. ઈ પોતે એવું બોલ્યા કે હું આ જગ્યાનો મહંત થવાને લાયક નથી, એટલું બધું તો બોલી ગયા.
અચ્છા, એ કેમ લાયક નથી? તમારી પાસે કમાવે.
હવે ઈ તો ઈ મેં એને કીધું, મેં કીધું ઈ જવાબ એને દેવો પડે, કારણ કે ઈ એને એવું કીધું કે હું મહંત થવાને લાયક નથી.
હમ
એવું એને પ્રેસ મીડિયાને બધાને આ છે ને, પેલી વસ્તુ તો એ છે કે સત્તાધાર ધામની જગ્યા છે એ સાર્વજનિક ટ્રસ્ટની જગ્યા છે, આ કોઈના પરમ પૂજ્ય પિતાશ્રીની માલિકીની જગ્યા નથી બેન.
હમ બિલકુલ.
એટલે હવે તમે એક નક્કી કરો કે સાર્વજનિક ધાર્મિક ટ્રસ્ટ હોય ત્યાં પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને આપણે જાતા રોકી શકીએ? શું કામ ભાઈ તમે રોકો છો?
હમ
તમે બંધાયેલા છો, તમે મહંત છો એટલે સર્વે સર્વા છો.
અને તમે ચાર મહિના પહેલા એક જગ્યાએ, એક મને ખબર નથી કઈ ચેનલમાં ગયા હતા, ત્યાં જઈને તમે ઊભા ઊભા એમ કીધું અમલી પદ છે, ટીમો તૈયાર છે, વકીલોની ફોજ તૈયાર છે, આવું કીધું.
હમ
તો ક્યાં છે આ વકીલોની ફોજ? વકીલોની ફોજ છે ક્યાં તમારી? અમે તમને ગીતાબેનના વિડીયો દેખાડ્યા, એકની એક વ્યક્તિ બેન.
હમ
આજે તમારે ત્યાં હું અહીંયા આવ્યો તો મારું અત્યારનું કાર્યક્રમ આગળ એ પૂરો થશે એટલે હું વયો જવાનો છું. તમારો આ હા જે કાંઈ માણસોનો સ્ટાફ છે એ સ્ટાફમાં જે લોકો અહીંયા સર્વિસ કરવા આવે છે એ સર્વિસનો ટાઈમ પૂરો થાય એટલે વયો જવાનો.
બિલકુલ.
પણ કોઈ એવું પાત્ર છે કે સતત ને સતત કોઈ પણ પ્રકારના કામ વગર તમારે ત્યાં કોઈ અહીંયા આવે એવું બને?
હમ
એવું ક્યારે બન્યું છે? તો ત્યાં શું કામ ગીતાબેન રહે છે? આની પીટીઆર નકલમાં સ્પષ્ટતાઓ પૂર્વક પેલો જ વિષય કે ભાઈ આ સંપૂર્ણપણે વિરક્ત અને ફક્કડની ગાદી છે. વિરક્ત અને ફક્કડ એટલે શું? કે આજીવન બ્રહ્મચારી. મારી જેવો ન ચાલે કે પેલા મેં સંસાર ભોગવો, મારા બે દીકરા છે, દીકરી છે, અને પછી હવે હું એમ કહું કે હવે વિરક્ત અને ફક્કડ છું, તો એ બરોબર છે કે હું આજે છું, પણ પૂર્વાશ્રમમાં તો નહોતો.
હમ
તો મારા પૂર્વાશ્રમમાં હું નહોતો એટલે હું ના ચાલુ બેન. આ સ્પષ્ટતાપૂર્વકની વાત છે. જો તમે વિરક્ત અને ફક્કડ છો તો મેં એમને કીધેલું, મને માફ કરજો બેન, પણ જ્યારે સ્પષ્ટતાઓ કરવાની વાત હોય, આવડી મોટી સત્તાધારની જગ્યાનો વિષય હોય, તો મેં કીધું ચાલો ભાઈ લિંગ પરીક્ષણ કરાવી લઈએ. મારી ક્યાં ના છે ભાઈ, હું ના પાડતો નથી. અને જો તમે પવિત્ર જ છો તો તમે શું કામ બીવો છો? પાંચ ડોક્ટરની ટીમ થાય, સરકારી હોસ્પિટલની અંદર જાઓ, દસ પંદર મિનિટ અડધી કલાકમાં રિઝલ્ટ ઓન the spot તરત. જો તમે સત્ય જવો તમે શું કામ બીવો છો? બરોબર, ચાલો એ હિંમત નથી તમારી, તો અમે કીધું કે ભાઈ તમે આપા ગીગાનું ધૂપેલિયું ત્યાં ઉપાડો, એકલા નહીં.
હમ
આપણે અમે જાય, આખું પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા આવે. ભલે તમારે માની લો કે તમારી બહુ એવી ઈચ્છા છે કે મારે પબ્લિકની વચમાં ઉઘાડું નથી થવું, તો પબ્લિકને બહાર રાખો. ત્યાં પ્રેસ મીડિયાની અંદર સામે આમાં સવાલ જવાબ થાય. અમે પચીસ તારીખે કીધું કે બાપુ કાંઈ વાંધો નહીં, આપ પધારો, હાલો આપણે સામે બેન વાત કરી લઈ.
હમ
તો શા માટે ના પાડી ભાઈ?
તો પછી પણ પણ બાપુ, તો મને એક સવાલ એ થાય છે કે ઘણા બધા સાધુ સંતો એમના સમર્થનમાં ત્યાં સતાધાર ગયા, એમને રાજકીય મંચ આપવામાં આવી રહ્યો છે, તો જો સત્ય નથી તો શું છે?
આવડું પ્રેસ મીડિયા છે બેન, જે સાધુ સંતો ગયા હતા ને એ લગભગ એને બે ત્રણ મહિના થઈ ગયા, શરૂઆતમાં ગયા હતા.
હમ
એટલે સત્તાધારની જગ્યા છે એ મોટી ગાદી છે, એટલે મોટી ગાદીની અંદર જે અમારા સંતોના જે વ્યવહારો છે એ વ્યવહારના હિસાબે ભગતે બધાને તેડાવ્યા હતા, કોઈ એમનેમ નથી ગયા.
હમ
વિજય ભગતે વાયા મીડિયા, એ પોતે તો કોઈને આમંત્રણ આપતા જ નથી. એક તારીખે ભરતભાઈ ટાંક થ્રુ આમંત્રણ આપ્યું, ઉમટી પડો, હાલી નીકળો, એક લાખ માણસ જાય, સત્તરસો માણસ નો થયું. તો આ શું છે? ગઈ શામજી બાપુની તિથિ હતી, એમાં પચીસ માણસ ન થયું, યા પચીસ હજાર માણસો હોય શામજી બાપુની તિથિમાં. તો એનું કારણ શું છે મોટા બેન?
હમ
બાકીના જે બે સંતો છે, અમે તો સર્વે સંતોનો આદર કરીએ છીએ, સર્વે સંતોના ચરણોમાં અમે વંદન કરીએ છીએ, સર્વે સંતોને અમે માન આપીએ છીએ. બીજાની ગાદી ક્યાં ચાલે છે, શું ચાલે છે, કેમ ચાલે છે, એમાં અમને રસ નથી. પણ આ વખતે મારી ગુરુ ગાદી છે બેન, મારી ગુરુ ગાદી.
હમ
હું જીવરાજ બાપુનો દીકરો છું.
હમ
જીવરાજ બાપુના દીકરા તરીકે મારી ફરજો બને છે કે સત્તાધાર જગ્યા પુનઃ આપા ગીગા, કરમણ બાપુ, રામ બાપુ, હરિબાપુ, લક્ષ્મણ બાપુ, મારા દાદા ગુરુ શામજી બાપુ, જીવરાજ બાપુ જે રીતે ચલાવતા એ જ રીતે આ જગ્યાઓ ચાલવી જોઈએ.
હમ
એટલા માટેનો મારો આ પ્રયત્ન છે. વિજય ભગતે રવાના જ થવાનું છે, એમાં દુનિયાની કોઈ તાકાત, કારણ કે એના ગુરુ અને એના ભગવાન આ બંને એનીથી રૂઠી ગયા છે. જો એ રૂઠા ન હોય તો અત્યારે અહીંયા સુધી પરિસ્થિતિ જ ન થઈ હોય.
હમ
હું ખોટો હોય ને તો મને ક્યાંક ને ક્યાંક આ તો આપા ગીગા છે, ભૂકા કાઢી નાખે, આ છોડે નહીં કોઈને. દુનિયાની કોઈ તાકાત આને સત્તાધારની જગ્યામાં જેટલાય પાપ કર્મ કર્યું હોય કોઈ ન ચડે.
હમ
પણ જે બે ત્રણ મહંતો, હું તો એમને પણ આપના માધ્યમથી જ્યારે આપે કીધું છે ત્યારે કહેવા માંગુ છું કે મારીથી પણ વિશેષ સત્તાધારના સત્યને તમે ઓળખો છો, આપા ગીગાને માનો છો, શામજી બાપુને માનો છો, તો હવે એવો સમય આવી ગયો છે કે vijay bhagat અગત્યના નથી, સત્તાધાર જગ્યાની ગાદીઓ અગત્યની છે. હું આપના માધ્યમથી આ લોકોને કહેવા માંગુ છું બેન કે સત્તાધારની ગાદી એ અગત્યની આપણી માટે છે, એટલા માટે કે સત્તાધારની પરંપરાઓ.
હમ
તો આ જે કાંઈ બે ત્રણ સાધુ સંતો જે છે કે વિજય ભગતને પ્રોત્સાહન તમે જે કીધું એ રાજકીય રીતે આપે છે, રાજકીય સ્ટેજ ઉપર આવે છે. મને હમણાં જ અમે ત્યાં આગળ હતા ગુજરાત ફર્સ્ટમાં,
હમ
ત્યાંના એક બે અગત્યના લોકોએ કીધું કે બાપુ મહાકુંભની અંદર આપની ચર્ચા થઈ અને એ લોકોએ એમ કીધું કે narendra bapu સનાતન સત્ય છે. હવે એણે મને કીધું, મેં એમને પૂછ્યું પણ નહોતું, તો આનો મતલબ આની ચર્ચાઓ મહાકુંભ સુધી પહોંચેલી છે.
હમ
તો મારી એ ઘણાય છે જગ્યાઓ છે, નાના મોટા વિવાદ હોય, પૈસાના વિવાદો હોય એ તો ઠીક છે સમજ્યા, પણ વ્યભિચારની જે વાત છે, અમારી ફક્કડની ગાદી છે, અમારા વિષયો અલગ છે, ત્યારે વ્યભિચારને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવે નહીં. બીજા ઘણા સાધુઓ મને ખ્યાલ છે, હું એમાં પડવા નથી માંગતો, કોણ કઈ રીતે ગાદી ઉપર આવ્યું છે એનો પણ મને ખ્યાલ છે, એમના ગુરુની સાથે કોણે શું વિષયો કર્યા હતા એ પણ અમે જાણીએ છીએ, કોના કેટલા કેસ રાજકોટમાં હાલે છે, કોણે ખોટા વિલો બનાવ્યા છે, ખોટા વિલોને આધારે કેટલા વિષયો ચાલે છે, એમાં ક્યાંય અમને ગોપીબેન રસ નથી.
હમ.
અમારી તો બે હાથ જોડીને બાકીનો સાધુ સમાજ પંચાણું ટકા સાધુ સમાજ બેન બે અઢી મહિનામાં કોઈ ગયો હોય એ તમે જોયું?
જે પ્રમાણે તેમણે વિજય બાપુ ઉપર સવાલો ઊભા કર્યા છે, તેમણે એમ પણ કહ્યું હતું કે તેમનું લિંગ પરીક્ષણ કરાવવામાં આવવું જોઈએ, ડોક્ટરોની ટીમને સતાધાર મોકલવી જોઈએ. એટલું જ નહીં, તેમણે અનેક વાતોને લઈને અનેક એવા ખુલાસા કર્યા છે. અત્યારે હાલ સતાધારના જે વિજય બાપુ છે તેમનો આક્ષેપ પણ લગાડવામાં આવી રહ્યો છે કે તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસ છે, તેમના બંગલાની જગ્યા કોની છે તેના વિશે તો આપણે અનેક એવા ખુલાસા સાંભળતા આવ્યા છે, પરંતુ હવે સૌથી મોટો વધુ એક ખુલાસો સામે આવ્યો છે જે narendra bapu દ્વારા કરવામાં આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.